નમસ્તે દર્શક મિત્રો. ગુજરાતભરના લગભગ એવા બહુ ઓછા શહેરો હશે અથવા ગુજરાતની બહાર પણ બાવીસ રાજ્યોમાં ઘણા બધા લોકો જાણતા હશે જીટીપીએલ. આ નામ બહુ પ્રસિદ્ધ છે. એનું જે કેબલ નેટવર્ક અને હવે તો સેટેલાઇટ જે ડીશ ટીવી અથવા તો એમ કહી શકાય ડેસ સેટઅપ બોક્સ, એના દ્વારા હવે જે ટીવી આવી રહ્યું છે એના કારણે જાણીતું જીટીપીએલ. એ જીટીપીએલની જે બે ચેનલ છે એમાં ગુજરાત ન્યૂઝ એની એને અઢાર વર્ષ પૂરા થયા એકત્રીસ ઓગસ્ટે, અને એની ઉજવણી છે હમણાં તાજેતરમાં કરવામાં આવી, ત્યારે પૂર હતું એટલે નહોતી કરી. તો આ જે અઢાર વર્ષ પૂરા થયા એટલે કહી શકાય કે જેવી રીતે વ્યક્તિ બાળક છે એ અઢાર વર્ષનો થાય તો એક પુખ્ત બને છે, તો જીટીપીએલ પણ એની ચેનલ પર પુખ્ત બની છે. આપણી સાથે આજે એના માટે વાત કરવા માટે જાણીતા એમના તંત્રી, એડિટર ઇન ચીફ, બે ચેનલ છે જીટીપીએલની, બે ચેનલ છે ગુજરાત ન્યૂઝ અને નિર્માણ ન્યૂઝ. આ બંને ચેનલોને એક સાથે સંભાળી રહેલા, પરંતુ એમની ઓળખ એવી છે કે એક કંપની એક કંપનીમાં વીસથી વધુ વર્ષ કામ કરવું અને એમનો ફોન તમે જો એમને ફોન લગાડો તો એ ફોનમાં કેટલાય વર્ષોથી એક જ રિંગટોન સાંભળવા મળે, યાદ કિયા દિલને કહા હો તુમ, દેવાનંદ. દેવાનંદ જેવો જ મસ્ત મિજાજ ધરાવતા એવરગ્રીન દેવાંગ ભટ્ટ, આપનું સ્વાગત છે. નમસ્તે.
Thank you so much, thank you so much Jaywantbhai.
અઢાર વર્ષ પૂરા થયા પહેલા તો હાર્દિક અભિનંદન. અને તમારી કારકિર્દી પણ એક સિટી કેબલ, પહેલા સિટી કેબલથી જાણીતું, સિટી ન્યૂઝથી જાણીતું હતું અને આજે તમે બે ચેનલ એના એડિટર ઇન ચીફ, તો આ જર્નીને કેવી રીતે જોવો છો મુસાફરીને?
બહુ સરસ. આ જર્ની એવી એવી છે કે મને લાગે છે કે જેમ કોઈ એક ફ્લાઇટ ચલાવતો હોય કોઈ પાયલટ, એને ફિક્સ હોય કે રોજ એને કે દર બે દિવસે કે ત્રણ દિવસે એને એક જ રૂટ આપ્યો હોય કે અમદાવાદથી અમેરિકા ફ્લાઇટ ઉડાડવાની છે, એક જ રૂટ પર જવાનું છે એને. પણ મજા એને એ આવે છે કે દર વખતે એને પેસેન્જર અલગ હોય છે, દર વખતે એના ક્રૂ મેમ્બર્સ થોડાક અલગ હોય છે, અને એ જ્યારે જતો હોય ત્યારે એને એની નજર સામે આવતા બધા વાદળાઓ પણ અલગ હોય છે. રૂટ એક જ છે પરંતુ એને મજા આવે છે. જેમ કોઈ સમંદરમાં સફર કરતો હોય છે, એ સમંદરમાં કોઈને અમદાવાદથી અથવા તો આપણે કોચીનથી એને ધારો કે જવાનું છે શ્રીલંકા, તો એને રોજ એક જ રૂટ પકડવાનો છે કે ત્યાંથી કોલંબોથી કોચીન આવવાનું છે, કોચીનથી કોલંબો જવાનું છે. પણ છતાં પણ એને મજા આવતી હોય છે, કારણ કે એ એક જ યાત્રામાં એ વિવિધતા ઘણી બધી લાવતો હોય છે. તો સેમ બિલકુલ જયવંતભાઈ આપે કીધું એ પ્રમાણે યાત્રા આટલી લાંબી અઢાર વર્ષની, પરંતુ એ યાત્રા એક જ હતું કે સવારે આવવાનું, રોજ સવારે ન્યૂઝ, અલગ અલગ માહિતી અને સાંજે પાછા ઘરે જવાનું. પરંતુ એકની એક યાત્રામાં સતત અઢાર વર્ષ ન્યૂઝ, અને હું થોડુંક એડ ઓન કરું છું, અઢાર વર્ષ કરતા બી આ ત્રીસમું વર્ષ મને ચાલે છે આજ, થર્ટીએથ યર.
અચ્છા, હા હા.
ઓગણીસો ઓગણીસો ને પંચાણું ઓગણીસો ને પંચાણું ફોર્થ મે, ત્યારથી મેં મારી સફરની શરૂઆત કરી હતી એક એન્કર તરીકે. અને ત્યારે પણ ન્યૂઝ હતા નહીં ચોવીસ કલાકના, પરંતુ અઠવાડિયે એક ન્યૂઝ એક કલાકના બનાવતા હતા.
હમ હમ.
તો એમાંથી અત્યારે દર કલાક એક ન્યૂઝ બુલેટિન આપવાની સફર જે અત્યાર સુધી ચાલી છે. તો ત્રીસ વર્ષ મને આ આવનારી ચોથી મે મને ત્રીસ વર્ષ આ ઇન્ડસ્ટ્રીમાં પૂરા થશે, આ કંપનીમાં પૂરા થશે ને જર્નાલિઝમમાં પૂરા થશે. તો મને લાગે છે કે રોજે રોજ મેં કીધું આપને એ પ્રમાણે નવા મોજા જેમ જોતો જાય એ એ પછી વાદળો નવા જોતો જાય, અલગ અલગ લોકોનો સાથ જોતો જાય, અલગ અલગ સમસ્યાઓ સામે આવે, એનું સમાધાન લાંબા ગાળે થાય, તાત્કાલિક કરવું, એટલે બહુ જ બહુ જ મજાની સફર, બહુ જ મજાની સફર.
દેવાંગભાઈ, તમે કીધું કે એક જ રૂટ છે, પણ હું એને જરા જુદી રીતે જો શબ્દોમાં પરોવું તો તમારા ગંતવ્ય સ્થાન એક જ છે કે તમે તમારા ઘરેથી નીકળો છો અને તમારી ઓફિસે, એ જ ઓફિસ, તમારી જીટીપીએલની ઓફિસે જ આવો છો.
હમ હમ જી
ગંતવ્ય સ્થાન એક છે, પણ તમે રૂટ છે દર વખતે જુદો જુદો લો છો. એટલે એટલે એનો અર્થ એ થયો કે તમારા જે આ અઢાર વર્ષની યાત્રા રહી જીટીપીએલ ન્યૂઝની, ગુજરાત ન્યૂઝની, એમાં તમે ઘણી બધી નવીનતા લાવ્યા છો, ઘણો બધો ફેરફાર લાવ્યા છો.
હમ હમ હમ
દાખલા તરીકે તમે દર એકત્રીસ ડિસેમ્બરે જાણીતી સેલિબ્રિટીઓને બોલાવીને એમની પાસે શો કરાવડાવો છો, જે પહેલા કદાચ નહોતા કરાવતા.
યસ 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 બિલકુલ સાચી વાત.
તમે આજે ત્રણ ડિબેટના શો કરો છો જેમાં અલગ અલગ રંગ હોય છે. તો આવા કયા કયા ફેરફાર તમે તમે પોતે એક સમયે લોકમંચનું એક એન્કરિંગ કરતા હતા, હવે તમે નથી કરતા બહુ એટલું બધું, ક્યારેક ક્યારેક તમે હજુ કરી લો છો.
સંચાલન કરતો હતો, યસ. બહુ જ સરસ, બહુ બહુ જ સરસ. તમારો સવાલ એટલો બહુ ફાઇન છે કે એક જ સારું કામ છે, પરંતુ એની અંદર પોતે જ આપણે જો અલગ અલગ વિવિધતાઓ લાવીએ તો મને લાગે છે કે દર્શકોને પણ મજા આવે છે, જે આપણા ટીવી વ્યુઅર્સ છે આપણી ચેનલના, એન્ડ પોતાને વ્યક્તિગત રીતે પણ એટલી જ મજા આવતી હોય છે. એની અંદર હું આપને એડ ઓન કરું કે જે આપે વાત કરી કે આ કાર્યક્રમો, તો કાર્યક્રમની અંદર વિવિધતા લાવવાનું કામ જીટીપીએલે એ શરૂ કર્યું બે હજાર ને છ થી, જ્યારે ગુજરાત ન્યૂઝ ચેનલ શરૂ કરી. આપે બિલકુલ સાચું કીધું કે એની પહેલા it was known as a city cable. A city cable જે ચાલતું હતું ઓગણીસો પંચાણુંમાં જ્યારે મેં જોઈન કરી હતી એના એક વર્ષ પહેલાથી ચાલતું હતું સિટી કેબલ, અને એમાં અલગ અલગ કાર્યક્રમો કરતા હતા. બે હજાર છ માં ન્યૂઝ ચેનલ શરૂ કરી છે જયવંતભાઈ, ત્યારે હું આપને કહું કે જે તે સમયે બે હજાર છ ની વાત કરું છું ત્યારે ગુજરાતમાં એકમાત્ર ન્યૂઝ ચેનલ, ન્યૂઝ ન કહેવાય એને, એને ઇન્ફોટેનમેન્ટ ચેનલ હતી, and that was E T V.
ઈટીવીની જેવી.
બધા દર્શકોને પણ ઈટીવી હતી અને પાંચ મિનિટના એ એ લોકો કેપ્સ્યુલ આપતા હતા ન્યૂઝની, અને રોજ સાંજે સાતથી આઠ એક કલાકનું ફૂલ લેન્થ બુલેટિન હતું. પરંતુ બે હજાર છમાં જ્યારે અમે આવ્યા ત્યારે ચોવીસ કલાકની ન્યૂઝ ચેનલ ચાલુ કરી. સો અમારા માટે પડકારરૂપ એ હતું કે ચોવીસ કલાકની ન્યૂઝ માટે જે મેટર પરોસવાની છે, લોકો સુધી અલગ અલગ માહિતીઓ આપવાની, એ ભેગી કરવી. હવે એવો અનુભવ ગુજરાતમાં ક્યાંય કોઈને નહોતો. ગુજરાતમાં જે લોકો કામ કરતા હતા ઝી ન્યૂઝમાં કે એ ટાઈમે સ્ટાર પ્લસ ચાલતી હતી, એના રિપોર્ટર્સ હતા અહીંયા, એ લોકોના અહીંયાના બ્યુરો હતા, પરંતુ એ લોકો તો ગુજરાત પૂરતી માહિતી આપી દેવાની. અને ઝી ચાલતું હતું નોઈડાથી, સ્ટાર ચાલતું હતું નોઈડાથી, પરંતુ એટલે ત્યાં ચોવીસ કલાકની ચેનલ કેવી રીતે ચાલે એનો અનુભવ નોઈડામાં હતો, પરંતુ ગુજરાતમાં કોઈને નહોતો.
હમ
અને અમે પોતે જ્યારે શરૂ કરી ત્યારે આપે કીધું એ પ્રમાણે ધીરે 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 અમે લોકો સમજ સમજતા ગયા સમજતા ગયા.
હમ
અને આપનો જે પ્રશ્ન હતો એનો જવાબ હવે આવે છે કે ચોવીસ કલાક ન્યૂઝ શું આપવા. તો એટલા માટે અમે લોકોએ પ્રોગ્રામની ફેક્ટર્સ અંદર એડ ઓન કર્યું હતું જે તે સમયથી, કે પ્રોગ્રામ કેવા હોવા જોઈએ. તો આપણે સમાચાર આપીશું, પરંતુ સમાચાર વચ્ચે અડધો કલાકનું તમારું ન્યૂઝ બુલેટિન હશે, પણ અડધો કલાક પછી નેક્સ્ટ બુલેટિન તમારે બે કલાક પછી કરવાનું છે, તો એ વચ્ચેના સમયગાળા દોઢ કલાક શું આપશો તમે? તો એ સમયગાળામાં ધારો કે મેં બારથી સાડા બારનું બુલેટિન આપ્યું, હવે નેક્સ્ટ બુલેટિન મારું બે વાગે હોય, તો એ સાડા બારથી બે વાગ્યા સુધી શું આપવું? એવા સમયે આ અલગ અલગ કાર્યક્રમો કેવા બનાવવા એની એક આખી રૂપરેખા માટે અમે બેઠા. અને એવા સમયે અમે નક્કી કર્યું કે અલગ અલગ સેગમેન્ટ છે, જે અલગ અલગ જોનર્સ છે, અલગ અલગ એજ ગ્રુપ છે, અલગ અલગ જેન્ડર છે, એવા લોકોને કેવી રીતે આપણી ટીવી સ્ક્રીન તરફ લોકો આવે વધારે, આપણી વ્યુઅરશીપ કેમ વધે, એમ વિચારતા વિચારતા અમે લોકોએ ડિબેટનું વિચાર્યું. અમે કેબલ કોલિનનો પ્રોગ્રામ એક એ સમય વિચાર્યો કે ઇન્ટરેક્ટિવ શો થાય કે જેથી દર્શકો છે એ લોકો રૂબરૂ નથી આવી શકતા. સુરભી નામનો કાર્યક્રમ આવતો હતો, આપને યાદ હોય તો, દૂરદર્શન પર.
સિદ્ધાર્થ કાકને રહ્યો કશાણે.
સુરભીમાં લોકો, હા સિદ્ધાર્થ, હા યા, એ લોકોને પત્રો લખતા હતા. પરંતુ આપણા સમય બે હજાર છમાં તો ટેકનોલોજી હતી, એટલે મેં ટેલિફોનનો ઉપયોગ કર્યો. એ લોકો ફોન પર વાત કરી શકે અમારી સાથે, અમારા એન્કર સાથે. અમે કોઈ પણ એક વિષય આપી દેતા હતા, એ વિષય હોય અને એ વિષયને લોકોને પોતાની રાય આપવાનો. અને બહુ ફ્રેન્કલી કહું, સાયકોલોજી છે. ભારત દેશમાં બધા જ માણસોની સ્કીન અલગ હશે, એના હેર કલર અલગ હશે, હેરસ્ટાઈલ અલગ હશે, પહેરવેશ અલગ હશે, ખોરાક અલગ હશે, માન્યતાઓ અલગ હશે, રિવાજ અલગ હશે.
પરંતુ શોખ બીજા બધા અલગ હશે, પરંતુ એક શોખ આપણા હિન્દુસ્તાનીઓનો કોમન છે અને એ શોખ છે સલાહ આપવાનો અને ટિપ્પણી કરવાનો.
<laughs>
તો આજે તમે કોઈ પણ વિષય મૂકો અને તમે ખાલી કહો કે આ વિષય માટે આપના મંતવ્યો શું છે, તો આઈ એમ ડેમ શ્યોર કે તમે ખાલી એક જગ્યાએ ટોળામાં ઉભા અને બોલો ને કે બસ આના માટે મને લાગે છે કે શેર બજાર ઉપર જશે કે નીચે, તો સાહેબ આજુબાજુ ઉભેલા દસ જણામાંથી એટલીસ્ટ પાંચ જણા તો આવશે કે મને લાગે કે નીચે જશે, બીજો કહેશે ઉપર જશે, ત્રીજો કહેશે આમ સ્ટડી. ઓકે, સો આ એક એક હ્યુમન નેચર છે. એ હ્યુમન નેચરનો ઉપયોગ અમે ઇન્ટરેક્ટિવ શો ચાલુ કર્યો, પછી આપણે વાત કરીએ એમ ડિબેટ શો ચાલુ કર્યો. ડિબેટ શો પછી અમે સેલિબ્રિટી interview શો, અતિથિ જે અમારો છે, અમને લાગ્યું કે ચલો સેલિબ્રિટી સ્ક્રીન પર આવશે તો એને જોવા માટે લોકો વ્યુઅર આવશે, તો એ એક સેલિબ્રિટી interview શો એક બહુ સરસ રહ્યો અમારો. અનેકો પ્રયોગ કઈ રીતે હું તમને ગણાવું હજી કે નવા નવા અમે કર્યા છે. હા, આપે વાત કરી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે આવો જે કાર્યક્રમ અમે કરીએ છીએ ચૌદમી નવેમ્બરે, બાળ દિનનો દિવસ છે જયવંતભાઈ.
અચ્છા.
ચૌદમી નવેમ્બરે વર્ષોથી મારી ચેનલમાં ચૌદમી નવેમ્બરે જેમ એકત્રીસ ડિસેમ્બરે મારા એન્કર્સને બિલકુલ ફ્રી ટાઈમ હોય છે, કારણ કે બધા આપ જેવા જાણીતા લોકો સેલિબ્રિટીઝ હોય છે, એ ન્યૂઝ અને પ્રોગ્રામ એન્કરિંગ કરે છે. એવી રીતે ચૌદમી નવેમ્બરે બાળકો કરે છે. આઠ, નવ, દસ, અગિયાર ને બાર આ ધોરણના વિદ્યાર્થીઓને અમે લોકો બોલાવીએ છીએ, એ લોકોને ટ્રેન કરીએ છીએ અને એ લોકો ન્યૂઝ રીડ કરે. સો આ ચૌદમી નવેમ્બરનો આ
દેવાંગભાઈ, તમારી ચેનલ છે એને પૂર્વનું શાહીબાગની ઓફિસ પણ જોઈ છે, હવે પશ્ચિમમાં સિંધુ ભવન પાસે તમારી સિંધુ ભવન રોડ પાસે ઓફિસ છે. એ આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ફેરબદલ તમે જોયો છે, બે ચેનલ, એકમાંથી બે ચેનલ જોઈ છે નિર્માણ, અને એમાં એમાં તમારું જે ફોર્મેટ છે બીજી ચેનલો કરતા થોડું જુદું પડે છે.
જી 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 હમ
બીજી ચેનલોમાં સતત સમાચારો, હવે બીજી ચેનલોમાં વચ્ચે ભક્તિના કાર્યક્રમો આપે છે, સાથોસાથ રેસીપી આપે છે, રેસીપીના શો અથવા તો ગુજરાતી જે આલ્બમો છે એના ગીતો આપે છે.
હમ જી
પરંતુ તમારું તો આ ફોર્મેટ છે ઘણા વર્ષોથી, એટલે તમે આ બાબતમાં કદાચ એમ કહેવામાં વાંધો નથી કે ચીલો પાડનાર છો.
હમ
અને એમાં પણ ગુજરાતી ગીતો કે એવું તમે સોશિયલ મીડિયાનો વાયરલ શો કે એવું નથી કરતા, પણ તમારા જે દાખલા તરીકે એક વાગ્યાનો શો હોય છે તો એમાં એક ટોપિક ઉપર ભાતીગળ સંસ્કૃતિની ચર્ચા હોય, પછી ટેકનોલોજીના શો હોય, કે પછી તમારે ત્યાં જનતાનો અવાજ કાર્યક્રમ હોય, તો આ આ ફોર્મેટિંગ અને એમાં પત્રકારોને ખાસ કરીને તમારે ત્યાં મેં જોયું છે કે અવારનવાર તમારા સ્ટુડિયોમાં આવવાનું થાય ત્યારે જોયું છે કે ઘણા બધા પત્રકારો તમારી જેમ જ they have stick to your company. તો એ આખી એ બહુ મોટી વાત છે, કારણ કે આજે છ મહિના કોઈ એક વ્યક્તિ અહીંયા હોય તો બીજા છ મહિના પછી બીજી ચેનલમાં હોય એવું બહુ શક્ય છે, અથવા તો ત્રણ ચાર વર્ષમાં જ છોડીને જાય.
યસ, બહુ જ બહુ જ હા, આપની વાત બિલકુલ સાચી છે. મારે ત્યાં જ્યારે હજી પરમ દિવસે અમે સેલિબ્રેશન કર્યું ત્યારે જ આખું મારું મેનેજમેન્ટની ટીમ પણ નીચે હતી, મારી એચઆરના હેડ અને જે એડમિનના હેડ લોકો હતા, અલગ અલગ વિભાગ મારે ત્યાં છે, ટેકનિકલ.
અને પાછું એક એક વચ્ચે એક થોડુંક મમરો મૂકી દઉં કે તમા એટલે વેરી ફ્રેન્કલી કહું તો તમારી ચેનલ છે એ એ પ્રકારનું કઈ કોર્પોરેટ બહુ મોટી એકદમ જે દિલ્હી સ્થિત હોય અને એની ઘણી બધી ચેનલ હોય, એટલે પેકેજીસમાં પણ એટલું કંઈ તમે નહીં આપી શકતા હોય હું માનું છું, સ્વીકારું છું.
જી,
તો એમ છતાંય લોકો ટકી રહ્યા છે, એ એ બહુ મહત્વનું છે.
ના ના, તમારી વાત તમારી વાત તમારી હા તમારી બહુ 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 સરસ સવાલ છે અને તમે પેકેજીસનું કીધું એ પણ મને ગમ્યું કે આ આ કેવું જરૂરી છે, કારણ કે આમાં કદાચ હું જે હવે પછી જે આપના પ્રશ્નનો જવાબ આપવા જઈ રહ્યો છું ને એ કદાચ કોકને ગમશે ને કોકને નહીં પણ ગમે, પરંતુ પહેલા હું આગળના પ્રશ્નનો જવાબ આપી દઉં કે મારે ત્યાં જ્યારે આ સેલિબ્રેશન થયું હતું બે દિવસ પહેલા, ત્યારે મેં જે મારા મેનેજમેન્ટના લોકો હતા, એચઆર વાળા હતા, એડમિન હતા, એમાં પણ ઘણા લોકો નવા છે, કારણ કે અમારે છ માળની બિલ્ડિંગ છે, તો થર્ડ ફ્લોર એક આખું અલગ રીતે કામ કરતું હોય છે, એક ફ્લોર બીજા ફ્લોર જોડે લગભગ કનેક્ટેડ ના હોય. મારા સીએફઓ એ કદાચ ક્યારે ન્યૂઝ ચેનલ પર આવતા પણ નહીં હોય મારા ફ્લોર પર. એ દિવસે મેં બધાને બોલાવ્યા ત્યારે મેં ઇન્ટ્રોડક્શન આ ન્યૂઝ ચેનલની એ રીતે આપી હતી, ગુજરાત ટેલિવિઝન કંપનીની બંને ચેનલની એ રીતે આપી હતી કે આ એ કંપની છે જે અઢાર વર્ષથી ન્યૂઝ ચેનલ પરોસી રહી છે લોકોને. આ એ આપણી બંને ચેનલ છે કે જેની અંદર એક દિવસનો એમ્પ્લોય, કારણ કે એ દિવસે ફોર્ચ્યુનેટલી પરમ દિવસે એક એવો એમ્પ્લોય પણ મારી પાસે હતો કે જેનો એક પહેલો જ દિવસ હતો એનો. મેં કહ્યું એક દિવસના એમ્પ્લોયથી લઈને ત્રીસ વર્ષનો એમ્પ્લોય એ પણ છે.
અચ્છા.
મારી પાસે સાડા અઢાર વર્ષના એમ્પ્લોયથી લઈને ઇકોતેર વર્ષનો એમ્પ્લોય પણ છે.
ઓહો, એકોતેર વર્ષ.
મારી seventy one years old, yeah yeah seventy one years old.
ઓહો.
મારા જે સ્પોર્ટ્સ એડિટર છે Ashok Mistry, he seventy one years old. હું તો લોકોને કદાચ એની પર ડાઉટ જશે કે ખરેખર આ ઇકોતેર વર્ષ છે, કારણ કે એટલો જ તેજ તરવાર અને તરવરાટ વાળો મારો સ્પોર્ટ્સ શો હેન્ડલ કરનારો સ્પોર્ટ્સ એડિટર અશોક મિસ્ત્રી, તમે જ્યારે પણ આવો ત્યારે એ તમને બિલકુલ સત્તર વર્ષના છોકરાને શરમાવે, સંતૂર સાબુ જેવું છે એમનું, કે એ હા એમનો એમનો તરવરાટ એવો જ હોય છે.
ઓહ, બિલકુલ.
સો મારે ત્યાં બધું જ આમ એટલું બેલેન્સ છે. અને ઇન્ટરેસ્ટિંગ વાત એ છે, તમે કીધું એ પ્રમાણે કે મારી કંપનીમાં જેટલા એમ્પ્લોઈઝ છે એની એવરેજ ટેન્યોર કાઢીએ ને જયવંતભાઈ, તો સાડા આઠ વર્ષ થાય છે.
ઓહો, એટલું big,
Eight and half years average tenure. એક દિવસનો પણ છે, ત્રીસ દિવસ વાળો પણ છે, બાર દિવસ બાર વર્ષ વાળો પણ છે, દસ વર્ષ વાળો પણ છે, આઠ વર્ષ વાળો પણ છે.
ઘણી મોટી કહેવાય.
સો મારે ત્યાં છેલ્લા પંદર વર્ષથી કામ, ધારો કે મારી ચેનલને અઢાર વર્ષ થયા છે ને, તો પહેલા દિવસથી જોઈન થયેલા એવા લગભગ વીસ લોકો છે મારી પાસે.
ફ્રોમ ડે ફર્સ્ટ, જે એકત્રીસ ઓગસ્ટ બે હજાર છ માં હતા, આજની તારીખમાં પણ છે. અને આપે પછી પછીનો
અને તમારે ત્યાં ડેડિકેશનથી, એટલે ડેડિકેશનથી જે કામ કરનારા પણ ઘણા છે કે જે કદાચ કોઈ બીમાર હોય, આ છે તે છે, તો તો પણ એ કામ કરતા હોય એવી તમે ઘણીવાર વાત કરતા હો છો.
યસ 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 આમાં મહત્વની વાત એ છે કે આજે જયવંતભાઈ, હું સ્પષ્ટપણે હું માનું છું કે કોઈ પણ વિડીયો એડિટર હોય, કોપી એડિટર હોય, એન્કર હોય, કેમેરામેન હોય, આ બધા જ લોકો છે ને આર્ટિસ્ટ છે, એટલું આપ સમજી લો.
હમ
પેલો શબ્દોની કળા છે એની પાસે, પેલાની પાસે વક્તવ્ય કળા છે, પેલાની પાસે વિડીયો એડિટિંગ ગ્રાફિક્સની કળા છે.
હમ
હવે સાહેબ, જ્યારે આર્ટિસ્ટ હોય ને ત્યારે એ આર્ટિસ્ટને શું જોઈએ છે ખબર છે? હું એવું નથી કહેતો પેલાની જેમ જ કે પૈસા ખુદા તો નહીં લેકિન ખુદા સે કમ ભી નહીં, બિલકુલ સાચી વાત છે, પરંતુ આર્ટિસ્ટ હોય ને એને ફ્રીડમ જોઈએ છે. જયવંતભાઈ, મજાની વાત એ છે કે આજે કોઈ પણ વ્યક્તિ છે, આપ તો પત્રકારિતા જગતના બહુ સિનિયર છો, આપને પણ ખ્યાલ હશે કે આપના સમકાલીન અથવા તો આપની પહેલા અથવા તો આપના પછીના અનેકો પત્રકારોએ અમુક મીડિયા હાઉસ એટલા માટે છોડ્યું છે કે એ લોકોને ફ્રીડમ નહોતી આપવામાં આવતી.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટ યસ.
એનામાં પડેલી વાત હતી એ કહેવાની અથવા તો રજૂ કરવાની તક નહોતી આપવામાં આવતી, અથવા તો જે રીતે રજૂ કરવાની હોય એ રીતે નહોતા કરવા દેતા. સો અહીંયા અમે લોકો એ જ રાખ્યું છે કે અહીંયા મારે ત્યાં ફ્રીડમ ઓફ વર્ક છે, તમને જે પસંદ. અને આજની અત્યારે આપ મારો interview કરી રહ્યા છો, એક્ઝેક્ટ અડધો કલાક પહેલા મેં મિટિંગ કરી, એ મિટિંગની અંદર હું એનાઉન્સ કરીને આવ્યો છું, અને એનાઉન્સમેન્ટ કદાચ પહેલી વાર કદાચ મીડિયા જગતમાં થયું હશે. મેં એનાઉન્સમેન્ટ એવું કર્યું છે કે મેં તમને અહીંયા જે પણ જેટલા સમયથી આપ કામ કરો છો, આપ અહીંયા પાંચ વર્ષથી કામ કરો, દસ વર્ષથી કામ કરો છો કે અઢાર વર્ષથી કામ કરો છો, અત્યારે આપની અથવા તો જે તે મેં ત્યારે આપની જે પણ ડેઝિગ્નેશન અથવા તો આપનું જે પણ કામ છે એ કામમાં હું અત્યારે આ આજે હું ઓપન એક મૂકું છું આપની સમક્ષ કે તમને જો લાગતું હોય કે તમે અત્યારે તમને જે કામ સોંપવામાં આવ્યું છે, જે તમારી પાસે ડેઝિગ્નેશન છે, એ ડેઝિગ્નેશનને બદલે તમે બીજું કામ કરી શકો એમ છો તો મને પર્સનલ મળો, હું તમારો પોર્ટફોલિયો અને પ્રોફાઇલ આખું ચેન્જ કરાવી આપીશ.
હમ હમ અચ્છા.
ઇવન મેં ત્યાં સુધી કીધું કે તમારામાંથી કોઈને લાગતું હોય કે I am capable to be a channel head, સાંભળજો, capable to be a channel head એટલે જેમ કે આજે દેવાંગ છે, આ દેવાંગની જગ્યાએ પણ તમને લાગતું હોય કે યસ હું બેસી શકું એમ છું, તો પણ મેં કીધું આવજો, આઈ એમ રેડી.
હમ હમ અચ્છા.
કારણ કે હું તો કદાચ બીજું મારું પાસે પ્રોફાઇલ આવી જશે, મારો પોર્ટફોલિયો આવી જશે, પણ તમારામાં જો એ ક્ષમતા હશે તો હું તમને એ જગ્યાએ રિપ્લેસ પણ કરી આપીશ, હું તમને ઇન્ટરચેન્જ કરી આપીશ.
હમ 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 હમ
સો જેનામાં જે શક્તિ છે, જેનામાં જે આવડત છે, જેનામાં જે ટેલેન્ટ છે, એ ટેલેન્ટ બહાર કરવાનો તમે મોકો આપો જયવંતભાઈ, તો લોકોને રોકાવું ગમતું હોય છે. અને એના જ કારણે મારે ત્યાં આટલા લાંબા સમય સુધી લોકો આનંદથી, ઉત્સાહથી એ લોકો કામ કરે છે.
તમારે ત્યાં જે ઘણા બધા એવા લોકો પણ છે કે જેમણે એમની આજે ટોચમાં એ લોકો માલે છે, પરંતુ તમારે ત્યાં શરૂઆત એમણે કરી હોય એવા કેટલાક નામો પણ હશે, તમને યાદ આવતા હશે, એવા કોઈ નામોની વાત તમે કરી શકો?
હમ છે છે મને નામ આપવા જેવા મારે મને લાગતું નથી કે કોઈના નામ આપવા જોઈએ, પરંતુ આપણે જો કહેતા હો, આપ કહેતા હો તો હું તમને નામ મને એટલે ઇન શોર્ટ એટલું કહી શકું કે લગભગ કોઈ પણ મીડિયા હાઉસમાં જાઓ તો મિનિમમ જીટીપીએલ ગોત્રાના મિનિમમ પાંચ જણા તો તમને મળશે, મિનિમમ ફાઈવ.
<laughs>
ઓકે, એ ટોપથી બોટમ સુધીમાં બધામાં તમને five, at least five members you can count in any media house.
અને એ એ જ એ જ વાત છે ડિબેટની રીતે પણ કહી શકાય કે ઘણા બધા રાજકીય પક્ષના લોકો કે રાજકીય વિશ્લેષકો કે બીજા કોઈ સામાજિક કાર્યકર્તા, તો એની શરૂઆત કદાચ પહેલી વાર એ તમારે ત્યાં થઈ હશે.
અને હમ Yes yes it is experimental. અમે આપને એટલા માટે તો કીધું જયવંતભાઈ કે અમે સતત પહેલેથી એવું માનીએ છીએ, અમારી પોલિસી એવી રહી છે કે સતત પ્રયોગો કરતા રહો. જેમ કે હું આપને કહું, આપે વાત કરી બિલકુલ સાચી વાત છે, અનેકો એન્કર્સ એવા છે મીડિયા હાઉસમાં, આપ જેને સ્ક્રીન પર જોવો છો અલગ અલગ ચેનલ્સમાં, એ લોકોની એમની શરૂઆત અહીંથી થઈ હતી, પરંતુ અહીંથી શરૂઆત થઈ એ શરૂઆત ક્યાંથી થઈ ને એ વાત ક્યારેક પૂછજો એમને. એ લોકો કદાચ આવ્યા હતા, અચાનક જ આવ્યા હતા, કાં તો હું ક્યાંક ગયો હતો અને મને એ લોકોની વાકચાતુર્ય ગમી, એ લોકોની છટા ગમી, એ લોકોની શૈલી ગમી, કે એનું ઉચ્ચારણ સ્પષ્ટતા મને ગમી, તો મેં ત્યાંથી ઓફર કરેલી છે. અને ત્યાંથી એ લોકો આવે, એમને કલ્પના પણ નહોતી કરી, એમણે વિચાર્યું પણ નહોતું કે અમે લોકો ન્યૂઝ એન્કર બની શકીએ. અને એ એ આવે, અહીંયા આવ્યા, ટ્રેન કર્યા, મોલ્ડ કર્યા, લોન્ચ કર્યા. આપે સ્પોક્સ પર્સનની વાત કરો છો પોલિટિકલ પાર્ટીઝના, બિલકુલ સાચી વાત છે. સ્પોક્સ પર્સનને સ્ક્રીન પર લાવવા, ડિબેટમાં બેસાડવા, ઇન્ટરેસ્ટિંગ વાત એ છે, બિહાઇન્ડ the scene કહું તો ડિબેટમાં બેસતા પહેલા કઈ કઈ વાતનું તમે ધ્યાન રાખજો, શું બોલજો, સમથિંગ એવી ટિપ્સ પણ ઘણી વખત અમે આપેલી છે.
<laughs>
અને અને બહુ મજાની વાત છે.
એ તો તમે બોડી લેંગ્વેજના એક્સપર્ટ છો એટલે એ તો તમારી પાસે અલગથી મારે કરવું છે, એટલે હું એ બાબતે તમને તમને કે આમાં પેપર ફોડવાનું નહીં કહું, પણ તમે ઘણા બધાને આ બધું ટ્રેનિંગ છે એ આપેલી છે.
હા, it's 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 my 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 favourite sir. જી જી હમ
તમારા સ્ટુડિયોમાં આવે એટલે ચા પાણી થાય, ચા પાણી ઉપર જે હસી મજાકમાં વાતો થતી હોય, ઘણી બધી ઓફ the record બધી ચર્ચાઓ નીકળતી હોય,
હા હમ જી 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 જી
તો બધા એમાં એમ કહી શકાય કે ટીવી સ્ક્રીન ઉપર જે બધા પ્રવક્તાઓ સામ સામે આમ તલવાર ખેંચી લીધી હોય, પણ એ પછી તમારી કેબિનમાં આવે અને ચા પીવે એટલે બધા ઠંડા થઈ જાય. તો એ એ પ્રકારનું વાતાવરણ તમારે ત્યાં હોય છે. હવે શું દેવાંગભાઈ, હવે શું તમે વિચાર્યું છે, વોટ નેક્સ્ટ?
હા, યસ.
નેક્સ્ટમાં બસ હવે આ જે ન્યૂઝ ચેનલ છે એની જ વાત કરીએ તો આજે અઢાર વર્ષ અમારા પૂર્ણ થયા. હવે પછીનું વર્ષ મને લાગે છે કે બહુ એક અદ્ભુત હશે અમારા દર્શકો માટે. ઘણી બધી એવી નવી વાતો લઈને અમે લોકો આવવા જઈ રહ્યા છે. અમે એક, મેં આપને કીધું એ પ્રમાણે સતત હું સંવાદ કરતો હોઉં છું, બહાર પણ ઓબ્ઝર્વેશન કરીએ, સોસાયટીમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ ફંક્શન્સમાં લોકોને મળવાનું થાય, સારા સિનિયર્સ લોકો સિનિયર્સને મળવાનું થાય, વિચારકોને બુદ્ધિજીવીઓને મળવાનું થાય. તો ખરેખર સોસાયટીને શું જોઈએ છે? એક ભીડભાડવાળી, આમ ઉગ્ર વાતાવરણવાળી ચર્ચાઓ જે સતત અત્યારે ટ્રેન્ડ એક ચાલ્યો છે, તો એની સામેથી લોકોને કદાચ કંઈક બીજું પણ જોઈએ છે, અથવા તો પછી અલગ અલગ ચેનલોમાં લેવાતા વિષયો, ઇન્ક્લુડિંગ my channel, તો એના સિવાયના વિષયો પણ એવા છે કે જે લોકોને એ વિષયો ઉપર વાતો સાંભળવી છે, માર્ગદર્શન જોઈએ છે. હું આપને કહું કે એજ ગ્રુપના અલગ અલગ જોનર્સ જે છે એની અંદર પણ અમારું ફોકસ છે અત્યારે કે એવા કયા એવા એજ ગ્રુપ છે કે જે એજ ગ્રુપની ઉપર હજી સુધી કોઈ ન્યૂઝ ચેનલનું ધ્યાન નથી ગયું, અથવા તો ધ્યાન ગયું છે પરંતુ સ્પેસિફિક એ લોકો માટે કંઈ વિશેષ ચેનલો દ્વારા, ગુજરાતી ન્યૂઝ ચેનલો દ્વારા અપાતું નથી. આવું ઘણી બધી વાતો ધીરે ધીરે જ્યારે કાર્યક્રમ લોન્ચ કરીશું અને થશે ત્યારે એ બધાને જોવા મળશે. અને હું પણ બહુ જ ઓપન માઇન્ડેડ મીડિયા મેન તરીકે કહું છું કે જે આ લોકો જોઈ રહ્યા છે એને પણ જો લાગે કે કયા કયા વિષયો લેવાવા જોઈએ જે ખરેખર ન્યૂઝ ચેનલમાં નથી આવરી લેવાતા, તો એ પણ જો સજેશન મને આપે તો ચોક્કસ મને ગમશે. કદાચ અમે પહેલા એ ન્યૂઝ ચેનલ હશે કે જે એવા કાર્યક્રમો, એવા વિષયો લઈને અમે લોકો સમક્ષ આવીશું.
દેવાંગભાઈ, તમે જીટી ખૂબ વ્યસ્ત સમયમાંથી આ આટલો સમય આપ્યો અને જીટીપીએલની એક મુસાફરીની વાત કરી, અઢાર વર્ષની મુસાફરીની વાત કરી અને તમે વધુ ને વધુ સોપાન સર કરો એવી આંતરિક શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
Thank you so much.